જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો હમણાં તો મહેમાન બહુ આવતા હતા એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળતો મામાના ઘરે. તો મારા મમ્મીને મજા નથી એટલે જો અમે આવ્યા છીએ, બધા છે એટલે. અને અહીંયા ચાર પાંચ દિવસ રોકાઈ ગયા હતા. કામ નથી થતું ને એટલે કરો મમ્મી હાથ. તો એ જો હવે તો ઘણું રૂજાઈ ગયું, નકર તો બહુ મોટા મોટા ફરફલા હતા ને અંદર ઊંડા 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 ગબા હતા અને પગમાં વાગી ગયું છે. ત્યાં વા તળ આવી છે અને હું આવી છે, એ ગઈ છે ગામમાં શાકભાજીને લેવા. તો જો અમારે છે આજ વરસાદ જેવું ત્રણ ચાર દિવસ પવન ને વાવાઝોડું ને એવું છે, તો એ ગઈ છે શાકભાજીને એવું લેવા, કે ભજીયાને એવું કરવું છે કે પકોડાને એવું, વરસાદ જેવું છે ને. તો આ બે બેનની ભાણેક્યું છે બે, અને રીતિ રમે છે. આવું વાતાવરણ છે વરસાદનું મસ્તીનું, વરસાદ જેવું છે. પકોડા કરવાના છે તો હું બટાટા બાફા મૂકી દઉં, તા બેન મસાલો ને એવું બધું મેથીને એવું લઈને આવી જાય, પછી આપણે મેથીના ભજીયાનો મસાલો મળી કરવા. તો અહીંયા આપણે બટાટા બાફા મૂકી દીધા છે. હાલો આપણે મરચાં કોથમીર ને એવું બધા નાખીએ. હવે બટેટા બફાઈ ગયા છે, ગયા છે આપણે. હાલો હવે ઉતાર લઈએ. તો બટેટા બફાઈ ગયા છે આપણે, ઠરી જાય એટલે આપણે ફોલી મસાલો બનાવી નાખીએ. હાલો જો અમે બટેટા ફોલવાને મસાલો સુધારવા બેસી ગઈશું. અહીંયા છે મરચાં છે અને અહીંયા છે આપણે લીંબુનો રસ કાઢી નાખી અને અહીંયા છે આપણે બટેટા. તો જો ઠરી જાય એટલે આપણે ફોલ નાખી. ભજીયા ખાવાને નીલ આવી જાય, તમારે ભજીયાનો પકોડાનો પ્રોગ્રામ છે, ખાવાને? ગરમ ગરમ હો. બની ગઈ છે આપણે ભજીયાની. હાલો જો આપણે ભજીયાનો લોટ ચાલુ કરીએ, મેથીના કરવાના છે. આ છે આપણે મરચી, અહીંયા છે આપણી કોથમીર. આપણે પકોડાના બટેટા બફાઈ ગયા છે. અહીંયા આપણે મરચાં સુધા નાખ્યા છે, અહીં આપણે લીંબુનો રસ કાઢી નાખ્યો છે.
બાબા બહાર બેઠા છે, હાથમાં લેખું ને લણું ખારું થઈ ગયું છે.
બાપા બે દા મેલ સામે આઈ મસાલો કરી.
આપણે મેં ભજીયા કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે આ છે મેથીના, આ છે આપણે લોટ ડોયો છે પકોડાનો, આ છે આપણે પકોડા, અહીં છે બટેટા વડા, અને આપણે અને પટ્ટી મરચાના હોટલ છે.
બધા બધા કોણ ખાઈ
બધા હાટું. તો હાલો કોણ ખાવા આવી જાઓ. પેલા આપણે કોણ ખાઈ લઈએ એવું લઈ આવ્યા છે તો નકર જમીન ખાવા હતા. અને આ છે આપણે પટ્ટી મરચાના. હા, આ છે.
નહીં તો બેઠા બહાર એમ.